તો એમને આમ થોડાક આહુડા આવી જતા કે જોતો ખરા એના મમ્મી નહીં, એના પપ્પા નહીં, કેટલા માણસો દુઃખી હોય એમ. આ બ્લાઉઝ છે ને આપણા સબસ્ક્રાઈબરનું છે. આ બ્લાઉઝ હું સીવું છું ને એ બેન રોજે આપણા વિડીયો જોવે છે. બસ બસ બટા બસ, મારો કાનો હાલે તેડી લઉં તને, લઈ જો તું પકડી લેજે હો, મને પકડી લે. હો રેડી. લ્યો બીજાની કાપી હતી અમારે, તો બીજાની ન કપાણી અને આપણી જ વહી ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આપણે. કામ બધું થઈ ગયું છે, હવે આપણે બેહવાનું છે મશીને. તો મસ્ત બ્લાઉઝનું કટિંગ કરી નાખ્યું છે, મશીને બેહવાનું છે. પછી પપ્પા આવી જશે કામે. અને આજે ખાસ એ કહેવાનું કે કાલે જો અમે આજના બ્લોગમાં તમે બધાએ જોયું જ હશે કે અમે ગયા હતા બધા આપણે મંદબુદ્ધિના માણસો હોય ને થોડું ઘણું આપણે નાસ્તો ને એવું કરાવવા ગયા હતા. આપણથી છું એટલું કર્યું. આજે બીજા બ્લોગમાં પણ તમને કહી દઉં કે અમારું કાર્ય અમને તો બહુ સારું લાગ્યું, તમને જેવું લાગ્યું હોય એવું તમારી કોમેન્ટ ને એવું જોઈને અમને આજે ખબર પડી જાય કે તમને કેવું લાગ્યું એમ. પણ અમને તો બહુ સારું લાગ્યું, મનને શાંતિ મળી. અને આજનો બ્લોગ જોયો ને અમે તો એમને આમ થોડાક આહુડા આવી જતા કે જોતો ખરા એના મમ્મી નહીં, એના પપ્પા નહીં, કેટલા માણસો દુઃખી હોય એમ. તો કાંઈ નહીં, આપણે એટલું કાર્ય કર્યું તો આપણને સારું લાગ્યું. અને હેતુનો બર્થડે હતો તો આપણે હેતુના બર્થડેની ગીફ્ટ બાકી રહી ગઈ છે, એટલે એના બર્થડેની ગીફ્ટ આજ દેવાની છે આપણે. નાની હુની થોડી ઘણી જે દે 5, 25, 20 રૂપિયાની દેવાની છે. કાંઈ નહીં, આપણથી જે થાય એ કરશું. કારણ કે જો કાલે એના બર્થડેમાં કઈ ટાઈમ નહોતો રહ્યો જાજો, સીધા ભાવબેનને ત્યાં આવી ગયા હતા જમવા, એટલે કઈ ટાઈમ રહ્યો નથી. આજે એને આપણે અહીં બોલાવશું, ધાબે જાવું પડે કે આપણે સેલિબ્રેશન કરશું, બાળકોને ભેગા કરશું. ઝાઝા નહીં પણ મારા બે હશે ને એકાદું એનું હશે ને એમ કરીને આપણે થોડું ઘણું નાની હુની ગીફ્ટ એના માટે લેવાની છે, તો આપણે લેવું. આજે ખાસ મેં એ જ વિડીયો બનાવ્યો અને તમારી રાય જાણવા માટે કે તમને કેવું લાગ્યું એમ અમારું કાર્ય. અમને તો બહુ સારું લાગ્યું, બધાને બહુ સારું લાગ્યું, દાદાને, બાને, છોકરાને, બાળકોને પણ બહુ જ મજા આવી. તો જો આપણે અહીંયા આપણી માટલી પાસે આવી ગયા છે, કારણ કે મારે પીવાની છે ટીકડી. જો ટીકડી લઈ લીધી છે મેં. મારો અવાજ તમને થોડોક ભારે લાગતો હશે તો મને છે ને થોડીક શરદી થઈ ગઈ છે. શરદી બધાને થઈ ગઈ છે, 4-5 દિવસથી બાને છે. પછી ફેનિલને 2 દિવસ રહીને મટી ગઈ, એને તો વળી રાગે પડી ગઈ, મેં ટીકડી એક પાઈ દીધી. તો આજે મારે ગોળી પીવાની છે અને કડવી લાગવાની છે ગોળી, તો કઈ નહીં, હાલો ગોળી આપણે કાઢી લઈએ પેલા. જો મસ્ત ગોળી લઈ લીધી છે, બહુ મોટી છે પણ આ કેમ થાય મારથી પીવા હે કે આપણે આ રીતના છે. એવડી મોટી ગોળી શરદીની પીવાની છે. અહીંથી આપણે ભરી લેવું પાણી, માટલીમાંથી પાણી ભરી લઈ. અને કપડાં આપણા સુકાઈ ગયા છે તો કપડાં લઈ લેવા પડશે.
જો મસ્ત કપડાં સુકાઈ ગયા અને મસ્ત મસ્ત તડકો સરસ છે. ધાબે તો એટલી મજા આવશે, સારું હશે ધાબે તો, કારણ કે અહીંયા એટલો તડકો સરસ લાગે તો ધાબે સારું લાગશે. તો કબૂતરે મસ્ત મસ્ત બેસી ગયા, કપડાં બધા સુકાઈ ગયા છે અડધા, થોડાક તો મેં લઈ લીધા છે મારા હાડીને એવું તો. અને આપણે જો ગોળી પી લઈ અને પછી સીવવાનું છે બ્લાઉઝ. જો આપણે બ્લાઉઝના કટકે કટકા કરી નાખ્યા, જોડવું તો પડશે જ તે. આ બ્લાઉઝ છે ને આપણા સબસ્ક્રાઈબરનું છે. આ બ્લાઉઝ હું સીવું છું ને એ બેન રોજે આપણા વિડીયો જોવે છે. જો આ એનું માપનું બ્લાઉઝ છે અને આ કટિંગ કર્યું છે. આપણે આ અત્યારે સીવવાનું છે આપણું મશીન. હાલો મશીને બેસી જાય, પગે લાગીને બેસી જાય મશીને. કટિંગ તો કરી નાખ્યું છે મેં, થોડા ઘણા કટકા કર્યા છે તો જોડવા તો પડશે, આમ નામ તો કાંઈ હાલશે નહીં. એ બેનને દેવાનું છે, દેવાનું એટલે કે એ લોકોને લગ્ન છે કે નહીં, તો એને બ્લાઉઝ ઘણા બધા સીવરાવા છે, પણ મેં એક હું સીવી દઉં, તમને ફિટિંગ આવે ને તો તમે પાછા સીવરાવી જજો. તો મેં કીધું છે કે હું તમને આજે બ્લાઉઝ સીવી દઈ એમ. તો સારું હાલો આપણે મશીન સ્ટાર્ટ કરી દઈએ. આપણું મશીન થઈ ગયું શરૂ. અને જો પહેલાં વહેલા આપણે મશીને બેસીએ ને સવારની સ્ટાર્ટિંગ કરતા હોય ને ત્યારે પગે લાગીને બેસવાનું બહુ સારું લાગે આપણને, આપણી રોજી રોટી કહેવાય આ છે. પછી આપણે કોઈ બી કામ કરતા હોય, આપણે હીરાની ઘંટી હોય તો હીરાને પગે લાગવું જરૂરી છે, પાનનો ગલ્લો હોય તો આપણે એના ગલ્લાને પગે લાગવું જરૂરી છે. એમ આ મારું મશીન છે તો આપણે મશીનને પગે લાગી લઈ સ્ટાર્ટ કર્યું એટલા માટે. જો આપણું મશીન થઈ ગયું છે સ્ટાર્ટ, આ રીતના નંબર આવે. તો સારું જો ફાઇનલી આપણા કટકાને બટકા જોડાઈ ગયા છે. આપણે બ્લાઉઝ કરી દીધું છે પૂરું. જો આ બધા નીચે પડ્યા છે ઝીણા ઝીણા, અને બ્લાઉઝ પૂરું થઈ ગયું છે. જો મસ્ત બ્લાઉઝ સિવાઈ ગયું અને સાડીના શેડા પણ ઓટવાના હતા એ ઓટાઈ ગયા છે. જો આવી રીતના બ્લાઉઝ કર્યું, જો મસ્ત થઈ ગયું છે. ગળું બતાવું તમને, પાછળ હજી ગાજ બટન કરવાના બાકી છે. આ રીતના ગોળ ગળું કર્યું છે અને ગાજ બટન કરવાના બાકી છે હજી. અને હાડીને શેડાઈ ઓટવાના, એટલે હાડીને શેડાઈ આપણે ઓટી નાખ્યા છે. તો બ્લાઉઝનું કામકાજ થઈ ગયું છે પૂરું. અને હવે આપણે આના ગાજ બટન કરાવતા આવીએ, ફેનેલે અત્યંતાને લેતા આવીએ અને જઈ ફેનેલે અત્યંતાને લેવા. અને ભાઈ પાણી ભરી લીધું છે, એ પાણીને એવું ભરે છે. અને સારું હાલો તો આપણે અત્યંતાને ફેનિલને લઈ આવીએ. તો સારું તો આપણે ફેનિલને અને અત્યંતાને લઈને વહી આવ્યા છીએ ઘરે. ફાઇનલી બધા આવી ગયા. યતુને મમ્મી મૂકી ગયા ને યાજ્ઞિકને હું સીધી લેતી આવી હતી. જો આમાં કાલ કોનો બર્થડે હતો?
મારો.
તાર બર્થડે નું Gift જોતું છે? હે, હું લાવી હો તારે હાટું Gift.
હા, ખબર છે.
હું લાવી?
રીક્ષા.
હે,
રીક્ષા
રિક્ષા? રિક્ષા તો બા લાવ્યા હશે.
મમ્મી જો આ એના મમ્મી પપ્પાએ લઈ દીધું એને.
હા હા, જો સુસુ વાળું લઈ દીધું કા?
કે તો જો હવે વગાડ
જો સુસુ વાળું
જો
વગાડ તો આપણે તો પતંગ
તે ભાઈ ફેનિલ ભાઈ ને જો પેપરની પતંગ, આવી પતંગ, સોનેરો.
આ Gift આવી સોનેરો.
હા, આપણે ઉપર જઈને હાલો મૂકો મૂકો.
ચલો ઉપર
અત્યંતાને ખબર પડી ગઈ છે. આપણે આ થેલી કોઈને દેવાની નથી, કારણ કે આમાં દૂધ લઈ આવ્યા છે ને, એટલે આપણે ધાબે જઈને ખોલવાની છે. આ ભાઈ માટે Gift છે ને એટલા માટે.
હાલો ઉપર.
હાલો હાલો ઉપર જાવ, હાલો હાલો ઉપર ચડો. હાલો જો અહીં તો ચોકલેટ આવી ગઈ છે કાલ વાળી, આ બધાને એક એક દેવાની છે.
એમ નથી દીધું.
હાલો જાવ, હું આવું હમણાં.
મારો એક ચપ્પલ ગેટ તો લાવું.
હાલો હવે આપણે ધાબે જઈને જ બધું જોવાનું છે, તો આપણે જઈ બધા બાળકોને લઈને ધાબે.
આ બે કલર
તો જો હું હેતુ માટે Gift લઈ આવી હતી, હું તમને બતાવી દઉં અને પછી આપણે ધાબે જઈને એ બાળકોને ખબર નથી કોઈને, આપણે એને બતાવશું. તો આપણે જોવું કે એનું રિએક્શન કેવું આવે છે, એને કેવો અહેસાસ થાય છે, એમ આપણે જોવાનું છે. તો હું તમને બતાવું. જો આપણે મસ્ત મસ્ત ગલ્લું લાવ્યા છે, આને ગલ્લો કહેવાય ને, નાનો નાનો મસ્ત ક્યુટ ક્યુટ સરસ છે. જો મને ગમ્યો તો મેં લઈ લીધો, એ સારો છે. અને આમાં પણ એક Surprise છે સરસ. જો કપ છે, એને છે ને કપ બહુ ગમે, તો મેં કીધું હાલો કહું બે વસ્તુ લેતી જાવ. આપણે એના માટે બે વસ્તુ લીધી છે અને તમને ગમી કે નહીં એમ ખાસ કોમેન્ટ કરીને જણાવજો. જો આપણે આ બે વસ્તુ એના માટે Gift લીધી છે. નાના બાળકોને છે ને આવું જ હોય, યુઝ થાય ને એ રીતના હોય, નાનું નાનું. અને સ્કૂલની વસ્તુ તો સ્કૂલે કાંઈ ભણવા બેઠો નથી, તો કંપાસ ને એવું તો ઓલરેડી પહેલાં એને લીધું જ હશે, પણ કાંઈ નહીં, હાલો આપણને ગમ્યું હતું એટલે આપણે લઈ લીધું. અને હવે આપણે જઈએ ધાબે. તો સારું, તો હું ધાબે આવી ગઈ છું. ધાબે એકદમ મસ્ત વાતાવરણ છે અને આજ તો પતંગો કેટલી સગે કહું હું તમને. જો સુરજ દાદાનો વ્યૂ જો, અહીં ધાબે આવું ને એટલે સુરજ દાદાનો વ્યૂ તો તમને દેખાડવો જ પડે, તમને ખબર જ છે કે જ્યારે હોય ત્યાં સુરજ દાદાનો વ્યૂ દેખાડવો એમ. તો જો અત્યંતા
હા હા
ચોકલેટ ખાધી ને કઈ નહીં, હેતુ નાગુન જો સામે છે ને આપણે જઈ હેતુભાઈ નું Gift લે, એ પણ પતંગમાં છે. જો બધા પતંગ ચકાવતા હોય કે નહીં.
ચાઈને જોતો જલા
અહીં શું કરો તમે બધાય?
પતંગ ચગાવી
હેતુ તારું Gift નથી જોતું તારે? જો હું બબે Gift લાવી તારી હાટુ, આમ જો
ચાઈને લઈ જતા.
ખોલ તો શું છે એમાં? ઉપર ઘડીક ખાઈમ ઘડીક ખાઈમ ઘડીક ખાઈમ.
મમ્મી
જો કેવો છે, તને ગમ્યો?
કપ કપ
કેવો લાગ્યો?
હાલે કપ. આ બે આ તું બે પકડી દે.
એ બે તારે જોતું? હે લે, અરે વાવ, thank you તો બોલો મોટા બાને.
Thank you.
અરે વાહ, જો આપણે હેતુને આ બે Gift લઈ દીધા છે, એક ગલ્લો લઈ દીધો અને એક નાનો નાનો કપ લઈ દીધો. તને ગમે ને બટા? જો એને છે ને બહુ મસ્ત, એની ખુશી જવો તમે, જો કેવો ફરવા માંડ્યો ઈ. લે લે, જો એ બધાને બતાવે છે, હવે યાજ્ઞિકને બતાવવા જાય. જો સારું લાગ્યું બટા?
હા, એ ગલ્લો આમાં પૈસા ભરીને તું હે
પછી હું ધમાલ કરી પછી આઈસ્ક્રીમ લઈ.
હે આઈસ્ક્રીમ કોની હાટું?
આઈસ્ક્રીમ. તમારા.
મારી હાટું? મારો દીકરો જો ઈ મને કહે કે હું તમારા માટે આઈસ્ક્રીમ લઈ આવી એમ. છોકરાને હોય બસારા ભાવનાના ભૂખા હોય. તો મસ્ત આપણે એને ગીફ્ટ આપી દીધી. આપણે ફેનિલને પૂછી, ફેનિલભાઈ તો જો પતંગ ઢીલો ઢીલ જવા દેશે હો. જો જાય ફેનિલની પતંગ.
હા,
કેવું લાગ્યું બટા ગીફ્ટ?
મસ્તનું લાગ્યું ગલ્લો અને કપ.
સારું લાગ્યું ને?
ઓય ઓય, મૂકી દે.
મેં કીધું લાઈને એક એક વસ્તુ લઈ લઈએ આપણે એમ.
આ મમ્મી ઓલાને કયો તો પતંગ ને.
એ આ જો પતંગ લૂંટવા વાળા પછી બાજી પડે.
ઓય ઓય, મૂકે.
કેમ પતંગ લૂંટો છો? પણ શક્તિ પતંગ તો સકવાઈ ગયો. જો કઈ લઈ ગયો તારી?
એવડા આવડા લઈ જાય.
કોણ લઈ જાય?
હું ને ઈ આવડા લઈ જાય.
જો આ ધાબે અને આ ધાબે તોય મગજમારી થઈ જાય. પણ આપણે એવું કઈ કરવાનું નથી. બધા છોકરા છોકરા છે કે સમજે નહીં.
એટલે ઓલા પતંગ
શક્તિ હોય ને પછી આ ગાળીઓ પડે કે નહીં એટલે એ લોકો પકડી લે. અહીં ફેનિલ સકાવે છે, એના દોસ્ત પ્રાંશુ અને યાજ્ઞિક ફિરકી પકડે છે.
ઓય, ઓલી પતંગ આઈ.
અને આ ભાઈ જો ગીફ્ટ વાળા અહીં ઊભી ગયા છે. જો જો એની મોજ જુઓ તમે. બસ બસ બટા બસ, મારો કાનો હાલે તેડી લઉં તને લઈ.
ઓય ઓય,
જો તું પકડી લેજે હો, મને પકડી લે. હો રેડી? લો હવે ગીફ્ટ બતાવી જો.
ઓય, વીટે વીટે.
રેડી? સારું લાગ્યું ને? હા, આ કેમ તું ગરમ ગરમ છો?
હાલ. ઓય, લગાડવા ઓલાને કે લગાડવા પેલ ઘરે હું તડકામાં હતો ને ઘરે
હે તડકામાં છે એટલે. હા તે હારું, હાલો હવે.
હાલ આવી જા.
આવ્યા. ઓય, વીટે.
ન્યાય તડકામાં હતો.
હા,
ઠીક હારું હાલો. તો મસ્ત મસ્ત ગીફ્ટ આપણે આપી દીધા છે અને ફેનિલભાઈ પતંગ ચકાવે છે. તો આપણે ઘડીક આંટા મારી અને પતંગને એવું જોઈ. તો જો એ તો છે ને બે વસ્તુ લઈને આંટા મારવા મળ્યો છે, પણ આપણે દાદાને કઈ કીધું નથી. તો અહીં આમ જો, તાર દાદાને ખબર નથી હો મેં તને ગીફ્ટ લઈ દીધું એ.
એક ખબર નથી મને મારે.
નહીં તો તને મારે તો હવે શું કરશું આપણે?
હા,
તને મારશે તો?
એને ખબર નહોતી, એને મને હું મારે, આને મારશે મને હું મારે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. જો છે ને ફેની પપ્પાને ખબર નહોતી, મેં આમ નામ ગીફ્ટ લેતી આવી. મેં કીધું હાલો હું લેતી જાઉં એમ. આજે મારો વિચાર થયો એવો કે મેં કીધું આપણે થોડુંક દેવું છે એમ.
મમ્મી મમ્મી ઓલો દવા
શું છે, સારું લાગે? તમારે પહેરાય, મારે ન પહેરવાનું હોય છોકરા.
જા મમ્મી.
હા રેડ ઈ નો સકાવાય બટા.
મમ્મી, હવે તો આવડી કે
આ બધી પડી સકાવો જૂની જૂની.
ક્યાં પડી ફાટલી.
આ જોની પડી એવું છે. તાર દાદાને thank you કહી દે બટા હાલ.
અમે ક્યાં પેજ નહીં લેવું.
અરે વાહ સારું. તો જો ફેનિલભાઈ ની એક પતંગ જે સોનેરા કલર ની હતી એ તો ગઈ. આપણે આગળ મગજમારી કરી, મગજમારી નહીં પણ આપણે એને ખીજાણા હતા કે એ પતંગ મૂકી દે એમ. તો એ પતંગ વહી ગઈ ને ફેનિલે નવી નવી પતંગ લઈ લીધી. ફેનિલની પતંગ જોવો તમે કેટલી સરસ છે એમ.
જો
આ તો ઉપર વહી ગઈ.
એ
જોઈ લે જોઈ લે જોઈ લે, ક્યાં ગઈ પતંગ? જરી જો ઝાલર વાળી, બે આંખું વાળી, બહુ મસ્ત મસ્ત પતંગ છે. આ પતંગ ફેનિલભાઈ ની છે. ફેનિલ સકાવે છે પતંગ. ઓલી પતંગ તો ગઈ ને, વહી ગઈ.
હા હા, ઈ વઈ સોના કલરની ઓલા બીજાની કાપતી હતી પણ આપણે જ ગઈ.
લે, આપણી જ ગઈ. જો બીજાની કપાઈ ગઈ હતી ને, બીજાની કાપી હતી અમારે, તો બીજાની ન કપાણી અને આપણી જ વહી ગઈ.
વઈ ગઈ. મારી છે.
કઈ તો નવી પતંગ લઈ લીધી છે. હવે કાંઈ નહીં, એને પતંગ ચકાવવા દઈ અને આપણે જાય નીચે. હવે થોડું કામકાજ છે એ કરી નાખી અને આજની રસોઈ બનાવી નાખી, તો આપણે નીચે જઈએ હવે. તો સારું, હાલો આપણે હવે નીચે જઈ. ગયા નહોતા, એ બધા લાડ બધા બાળકો રમતા હતા ને, તો આ હિલા નહીં અહીંથી કે અમારે આવવું નથી એમ. તો ઘડીક આપણે રમાડ્યા અને હું હવે આવવું પડે ને બટા,
હજી નથી આવું, હજી નથી આવું. નહીં જો મારી પતંગ ઉડી ગઈ.
ભલે તારી પતંગ ઉડી જાય તો હવે તો આવવું પડે. હાલો, આ નાનું નાનું ઢીંગલું હોત ને આવી ગયું.
નહીં.
જો એ વેદુ, વેદુ તો તે થોડે એને મજા આવી જાય થોડવાની. વેદુ મા દીકરી રમવા આવ્યા. એ વેદુ એ આંટા વાઢે છે જ્યાં મતી અંદર પણ જો આવી થોડા કરે ધાબે છે ને, મજા આવે બાળકોને. હો હું છે હું ગોગા વાળે પણ એને કઈ બોલતા નથી, થોડું થોડું બોલે. મમ્મી કે તો પપ્પા કે તો ભાગી ગઈ. થોડા કરે છોકરાને મજા આવી જાય. અને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે હેતાર્થની ગીફ્ટ તમને કેવી લાગી. નાની નાની છોકરાને ખુશી થાય એવી આપણે લીધી. અને ઓલા બધા જો ત્યાં જોવે છે, આપણે જોવા જાય એ શું કરે છે, એ ગીફ્ટ જોતા હશે. એ ગીફ્ટ જોવો કે તમે શું કરો છો? ગીફ્ટ જોવો કે તો હવે તમે બધા ભાગી કેમ જા?
અરે આ છોકરીને આપણીને છે ને આ જોવો છે આપણો વિડિયો જો.
હા
આ કે આ છોકરી કેતી મામા મારા પપ્પા મદદ કરે છે, જો આપલી મદદ કરતા હતા, જો ઈ જોવે છે,
છે, હા છે, હા જ્યાં ગીફ્ટ હશે ને બધી જોતા હતા. અને આ કાલના વિડીયો બધા જોતા હતા. અહીં બધા ઊભી ગયા હતા. આ બધા અત્યંતના ફ્રેન્ડ છે કા હારે બાંધવા વાળા. આમાં જો કાલની રીલ છે ને એ આ લોકો જોતા હતા.
જો
આપણે તે મૂકી હતી ને, આ ચાવલી સેવા કરવા ગયા હતા ને રીલ અત્યંતા બધાને બતાવતી હતી કા.
દીદી કહેતી હતી, જો આ દીદી કહેતી અમારો ફોન છે.
ઠેક તે જોઈતી એવું ને ફોનમાં.
હા.
ઠેક સારું, હાલો તો આપણે નીચે જઈ.